બનાસકાંઠાના વિભાજન બાદ ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવા અને સમાવેશ ન કરવાના મત મતાંતરોને ધ્યાનમાં લઈ તેમજ લોકોમાં થતા વિરોધ સંદર્ભે અનેક પ્રકારના વિરોધ કાર્યક્રમોને ધ્યાનમાં રાખી સરકારે તાલુકામાં જ પ્રાંત કચેરી ખાતે તારીખ 2 ફેબ્રુઆરી સાંજે 6:10 સુધીમાં લોકોની અરજી રૂપે રજૂઆત રજૂ કરવા માટે મુદત આપવામાં આવેલ, જે સંદર્ભે આજે મોટી સંખ્યામાં લોકોએ પોતાની અરજી સંદર્ભે રજૂઆતો રજૂ કરી હતી, જે તારીખ 2 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 6 કલાક અને 10 મિનિટ સુધી લેવામાં આવશે. જેમાં બનાસકાંઠામાં ધાનેરા જેસે ધ તેવી પરિસ્થિતિમાં રાખવા માટે તેમજ ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ માટે રજૂઆતો અરજી સ્વરૂપે લઈ આમ બંને જૂથોના લોકોના મત મતાંતર દૂર કરવા સરકારશ્રીના નિર્ણય લેવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં લોકોએ શાંતિપૂર્ણ અરજી આપી સરકારના નિર્ણયને આવકાર્યો છે. હવે જોવાનું એ રહ્યું છે કે 2 ફેબ્રુઆરી પછી આ અરજી સંદર્ભે થયેલ રજૂઆતોને ધ્યાનમાં લઈ સરકાર શું નિર્ણય લેશે.